Hello guys, good morning. આજ તો હજુ વાદળું હ, કાલ તો બરાબરનો હાથ પડ્યો તે બધું રમણ ભમણ થઈ ગયું હ. હજુ હજુ આ મારો કચરો કચરો ઘરમાં એવું, <laughs> મારા બૂટે ઉડી ગયા હતા કાલ તો. ગાઈસ, ઘરમાં એવું જ છે. હા, દીપિકા બધું સાફ કરે, ઘરમાં રમણ ભમણ કરી મૂક્યું. પરી, ઓ પરી, પરી તો બ્રશ કરવા. ઓ પરી, બ્રશ કરવા બાકી તાર? હા, તો બ્રશ કરતા જાઓ.
આ ગઈ હું.
બ્રશ કરી આઈ ગયું વારી. બ્રશ કર્યું? બ્રશ કર્યું? બ્રશ કર્યું? અહીં તા ગુડ મોર્નિંગ કે.
Good morning.
અહીં હા, પરી અમારે કશીક શું કે બોલ.
Good morning.
જય માતાજી, જય માતાજી કે.
જય માતાજી.
બ્રશ કર્યું તે કઈ એમ એમ ખાવા વળગ્યું?
હા.
કર્યું બ્રશ? ગંદી, બ્રશ કરતા જા જા. કોને આપ્યું વાપરતા ના દોત હારી જશે. એટલે તે બ્રશ કર્યું કે નહીં? ચાલે ના, ઉભો રે. ઓય એ ઉભો રે, ઉભો રે, પાછું આય. કાલે રમવાનું નહીં. લાય પાછું, લાય લાય પાછું, લાય પાછું, લાય પાછું, લાય લાય ને બોર્ડ બનાવવાનું હ. લે ભાઈ, કાલના પેટ ચોઈને લેજો. લાય લાય બોર્ડ લાય. અહીં એમ ચો લઈને હેડે તો ઉપર આય. લે, ઘરમાં ચા પીવા જઈએ. તો કર દો. તો ગાઈસ, ઓય સિમ્બા. તો ગાઈસ, મેં તો ડીજે ખોલી દીધું. અહીંયા થોડું થોડું પડી ગયું અંદર. અને મારી પરી બ્રશ કરે કરીને આવી ગયા. શું એ શું એ શું આઈ કે ચા પીવો છે કે હેડો, ચા પીવો કે ગાય ચા પીવો છે એમ કે.
ગાય ગાતીઓ હોય.
હેલો આપા જઈને બોલ હેલો એમ કે.
હલો. હલો.
હા, દૂધ રેડ્યું તમે? દૂધ રેડ્યું? હમ લા હમ મૂછો બની ગયા. આપા જજો, મૂછો બની ગઈ. ચા પી લે હેડો.
તાર નતું જવું? તમને જાયું. તો સિમોન બી આવી ગયા શેતમ જોવા કે કશું ઝાડ કેટલો પડ્યો. હા સિમ્બા, રોજડું જો એ રહ્યું હમું જો. ઉશ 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 ઉશ, જા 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 ના હાડ, એ રહ્યું હમું હમું. અલે હો હમું એ જ આવી જો. અરે એ જ આવ્યું, એ છે પાછું એ નહીં જતું. જા જા ના હાડી આય. ઉશ ઉશ, મને બતાવવું પડશે પાછું યાર. જા જા, ઉશ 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 ઉશ. આ નહીં, ના ના, બાજુ ઝાટકા મશીન મૂકવું પડે. ચીકા, હા ચીકા તો સિમ્બા હેડ કેટલું પડ્યું અહીં તો. જો બીજો રોજડો હે, એ નારો રોજડો રોજડો છે અમારે તો ચારે બાજુ. ઝાટકા મશીન મૂકવું પડે તો જ મેળ આવે. કશું આવીએ તો અહીં એક દારૂ પડ્યું જો. એ એ આર્યું તે હે સિમ્બા, ન્યાચી જઈએ. દારૂ આટલું બધું શેટું ચમનું આવી ગયું અને ચોહી કપ પડ્યું એ ખબર નહીં પડતી. લાગે પપ્પાએ ઢહેડ્યું. હવાર હવારમાં આવ્યા હતા લાગે પપ્પા. સિમ્બા આવ્યા તો લે હવારમાં? હે હોવો, પપ્પા આવીને ઢહેડી ગયા છે વચ્ચે. નકર આટલું બધું આગું ના આવે. લે લે ઘેર જઈએ. ન્યાચી વાળા દારૂ પડ્યું, બે ડારો.
કોણ કે કોણ કે
પપ્પા ગાડીને આવ્યા વચ્ચે શેક આપા વચ્ચે એટલો બધો ઉડીને આવી ગયો.
કોઈ જો આપણે ને કહેવાય તું જો તો તું જો ને જઈને આવ્યો તે ને બેન ભાઈ
હા, બે ડારો પડ્યો. હા, આટલો જાડો જાડો હોવો પેલ પણ ત્યાંથી ખૂણા
ડારો ભાગ્યો છે, ડારો ડારો લાખા લાખા. હા બોલા.
નહીં એટલું બધું મોટું એ છે, એટલું દારૂ હ. પણ આ વચ્ચો આવી ગયું એ તો કપાઈને આવી એ જ નહીં ખબર પડી મને તો, તૂટીને ચોઈ આવ્યું એમ.
એટલે બધું અરે વાયરો કેટલો આવ્યો તૂટી તો હેરે છે. આપણે આ બાજુ લાડુ ડારો તો કેટલો વાયરો આવ્યો પવનના લીધે પણ કેટલું.
ડ્રોનમાં બેટરી ચાર્જિંગ નહીં કરેલી, જોઈ લઈએ, ના હોય તો મૂકી દઈએ. ખાલી જ છે, ચાર્જિંગમાં મૂકી દેવી પડશે.
થાવ છો નહીં થતું? હા, થઈ ગયું, થઈ ગયું, આવું થઈ ગયું. હા, બસ બેટરી કાચી મૂકી દીધી. કલાક જેવું લાગશે હજુ ફૂલ થતા. હું તો આવી ગયો પાછો ખેતરમાં. લેબડો કાપીને ડારો અલગ કરી દે ને લેબડો ઘેર લઈ જઈએ ભેંસોને ખાવા. ઓલે પપ્પા ઘેર ઘેર પાછળ લેબડો પડતો એકન કાપણ હું અહીં કાપવા આવ્યો હું. ગાઈસ, હા, તો મેં બધું કાપીને અલગ કરી દીધું. હવે લેબડો ઘરનો આવીને લઈ જશે, હું લઈ જવાનો નહીં. હું તો આ હેડ્યો ઘેર હવે. આય બાપા, થાક્યો, આવું બહુ પડશે હવે. શું ખાવું? બતાય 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 બતાય. હા રે, બે જા, બે જા, નહીં જોયું તું મારે. અહીં બે જા, અહીં બે જા, મસ્ત. અહીં ચંપલ, ચંપલ અહીં ઉપર બે જા. અહીં ચંપલ, અહીં પગથિયામાં બે જા, મસ્ત. ફોટો પાડ લે તારો. સારું, અહીં અહીં બે જા, અહીં બે, અહીં બે જા. આ કપડો બપડો તો જો તૂટી ગયું આવું તો. શું ખાવું? શું બનાવ્યું? કોને બનાવ્યું? હે, કોને બનાવ્યું?
વળી તાજી.
પલિતા છે બનાવ્યું. અને આ તમારે વેતા જોવા જો, આ આ ફાઈ નાખ્યું. કોને ખેંચ્યું તું? આ તૂટી ગયું ચીકાય કે તે ફાઈ નાખ્યું?
ચો
આ આ નહીં, આખું તૂટી ગયું. હા હાલ પહેલે લે, આવે પોરું થઈ ગયું.
ચો
લે, મને એક બચ્યું થોડે. ઓહો, ટોમેટો સોસની ભૂખડી અમારે પરી. હટ, શેટો રે, શેટો શેટો રે, કહી દે.
છતરા.
હા, શેટો રે.
જતું
લે, મને ખવડાય ને, મને ખવડાય.
ચાલો.
હા, નહીં ખાઈ જવાનું. હું હું તો આ હેડ્યો ના આયા, મારે નાવાનું બાકી. હું તો હેડ્યો. ઓકે, શું બતાવું?
તમારી તમારી ગાય, તમારી ગાય પહેરી.
શું બતાવું પણ એમ તો કે? હા, મારી ગાય?
હા.
મારી કે ગાય?
ચા ચા.
હારી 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 હારી. કોની ગાય હે?
તમારી.
મારી તો ગાય. યા, અમે તાર જેવડા હતા ને તાર તો આવી લાલ લાલ ગાયો આખા શેતમ હોય, આખા શેતમ હોય. આ તાર નહીં આવતી.
એટલે બહુ ગાયો આવે.
અને તારા હાથ તો જો, હેડ ના આવા હેડ. ગાઈસ, અમાર મહાન દુકાને ફ્રીજ આવ્યું, કારણ કે આખા આખા રાતનું લાઇટ નહીં ને હજુ લાઇટ નહીં આવ્યું, એટલે અહીં બધું આઈસ્ક્રીમનો બધો માલ હ ઓગળી ના જાય એટલે અહીં મૂકવા આવ્યા. ફ્રીજ લઈને આયા, ફ્રીજ ફ્રીજ લઈને આવ્યા મોટું ફ્રીજ, ફ્રીજ આઈસ્ક્રીમ મેળવાનું ફ્રીજ એમનું તો કે દુકાનનું.
હા, શું લઈને આય? કોનું? આપણું કે અહીં? એટલે આપણા તો મિલવાનું કેમ?
હવે લાઇટ નહીં ને એમને લાઇટ નહીં.
કે આપણા તો લાઈટ.
પેન ચાલુ કર્યું છે. આ હતો ખરું, એ હતો ખરું.
હે.
લાલે એમના ઘેર મેલી. હા, હવે તો આ આઈસ્ક્રીમ ઓગળી જાય એટલે શું કરવાનું? કેટલા બધા માલ બગડી જાય. ગાઈસ, આ તો મમ્મી એમના એટલે મોમન ઘેરી મોમન ઘેરી મમ્મીરું આવો અને કણી આપણે કંકુતરી આવીએ એટલે આપણે જઈએ મૂકતા જઈએ એમને. પેલું ઊંચું કરી દે ને, પેલું પાડ દે ને, આ વાઇપર પાડ દે ને, આ વાઇપર નીચે પાડ દે, નીચે મૂકી દે, આમ આડો પાડ દે, અહીં એમ, હાવ એવું પાડ દે, માર દે બસ. પેલી રોવા વળગી મમ્મી જવા દઉં ને. એ મોડું જો એમ
આઈએ પાછો જમતો આઈએ બેટા.
તો પાછું શેમ આવશો? મમ્મીની તો હેડ્યો લગનમાં અને ઘરમાં ઊભો રહ્યો, કારણ કે મારા માસીનો છોકરો અમારા વિટ્ટુભાઈ આવે છે, એની રાહ જોઈએ, કારણ કે એકલું જમવાની મજા ના આવે, એટલે એવું આવે એટલે જોડે જોડે જમી લઈએ આપણે. લે ના લે, મારા મમ્મી બધો આવ્યો. હા, હેડો જમવું હોય ડીશો લે, હેડો. શું થયું લે? ડીશો ધોવી પડશે આપણે, ડીશો ઠેકાણો નહીં. હે, તાઈ નહીં હોય.
જમે ને? હા, જમી લે ને તમે, પતી જાય.
લે ડીશો લે લે, ધોવી પડશે પણ. તો ગાઈસ, હેડો ખાવું હોય તો જમી લીધું. હવે જઈએ સીધા ઘરે. મમ્મીને એવા તો વિટ્ટુ ઘરે જ આવ્યો. હવે મને એવો અડધે મૂકી દે અને હું જતો રહું ઘરે પછી. લે હેડો, હું તો ઘરે આવી ગયો હું, તો થોડો આરામ કરી લઈએ. તો ગાઈસ, સાંજના ચાર વાગે છે અને હું જાઉં છું ઓર્ડરમાં. ભાઈબંધની સાસરીમાં જ જવાનું, એટલે કાલ સવારમાં આવવાનું, એટલે બેગ પેક કરી લીધી. અને આજ તો બસમાં જવાનું આપણે. ભાઈ જવું હો કાલે રાતે આવે તો કાલ પંદર આવવાનું.
હા, પમદાર હવારમાં એટલે.
કાલે એટલે કાલ રાતે મોડો મોડું થઈ જાય તો ના આવું.
હારું જા.
સારું છે, જય અંબે.
તમે ચો હેડ્યો? હે, બેગ લઈને ચો હેડ્યો? ચો જો. હા હા, જાવ, રસ્તો પકડો, હેડો. આ રહ્યો, સીધો સીધો જા, હેડો હેડો મંડો. એ પા નહીં, લે હેડો, જાઓ, હેડો મંડો.
આ તો જૂના હો,
જા હેડ, દાદાને બોલાય લઈ મને મૂકવા આવે કે.
આ તો જૂના લોકો.
દાદાને ક્યાં મૂકવા આવે કે? હેડ પપ્પા, મૂકી જાઓ મને. હેડો ને, ગોમ લાગી મૂકી જાઓ. પપ્પા, ગોમ લાગી મૂકી જાઓ, હેડો જલ્દી, બસ આવે, હું મોડું થાય. કઈ દે જાન તે
તે કહીશ ને.
તને કહી તું પણ ના લઈ જાઉં. એક કામ કરવા દો તને સાચું
મને થોડી નાચવાની હતી, હું તો નાની છોકરી.
પારી. આવજે આવજે આવજો.
આજો કા બાય બાય કે દે હે.
આ તો ઠીક, બાય બાય કહી દે એમ કે હે.
પરી નડિયાદ જશે કે આવતી ફ્રેન્ચ ફ્રાઈઝ લેતા આવજો કે દે.
ટેન ફાઈવ લેતા દો.
શું લાવું?
Ten five.
સારું, ફેન પહેલા પપ્પાને ક્યાં આવો? પપ્પા પપ્પા હેડો ને. તો ગાઈસ, અડધા કલાક અહીં કણ બે હું પણ હજુ કશું ઠેકાણું જ નહીં બસનું. આવી જાય તો સારું, નકર મળે જ છે. કાંઈ તો વરસાદ ચાલુ થઈ ગયો બરાબરનો. હજુ બસનો ઠેકાણા કશું હોય નહીં. આ તો જોરદાર હલવાયો, એક પા ઓર્ડર ને એક પા બરાબરનો વરસાદ કર્યો. આઈ આઈ બસ આઈ, ખરા વરસાદમાં આઈ. ઓય નહીં, મજા આવશે. પલળી ગયો. તો આ બસમાં કોઈ હ નહીં, મજા આવી ગયો. નડિયાદ ટિકિટ લઈ લીધી હે. એક બાર તાપ ચાલુ હ, એક બાર વરસાદ ચાલુ બરાબર નું ચાલે બાજુ જોયા. ગાઈસ, બસમાં તો બેસી ગયા. હવે આખી ખાલી બસ, હું ને ત્રણ ચાર જ જણા. આ બાબા બેગ મૂક્યો અને આપા હું બે આવ્યો. અને આપા તો હલગારેલું હો. હું જઉં એ સાઈડે જ હલગારેલું હો. ના પડે તો સારું, ના ઓર્ડર કેન્સલ થશે અને આવવાનું માથે પડશે. અને નડિયાદ પછી રહી. બસ સ્ટેન્ડ આવી ગયું.
ગાઈસ, હવે પહોંચી ગયા. હજુ ભાઈબંધ આવશે લેવા આવે. ચલે રે આવો. આ મારું નડિયાદ બસ સ્ટેન્ડ. એવો માણા પેલ પાછું વીજળીઓ થાય. <laughs> આયો મારો વાઘ આયો. કેમ છો સૌરભભાઈ?
હા, કેવું?
બસ શાંતિ. મેં તને કશું કોમ આલી દીધું ખબર?
એટલે દેવાન શું કમાય?
કોથળી મંગાવી હતી મેં તને, ભૂલી ગયો ને ભાઈ? આનું કોમ આવું જ ચાલે, લફડ સફળ જ.
પણ
કોઈ હા નહીં લે, <laughs> ચાલુ હે. લેડ મૂકી દે, લે લઉં. વરસાદ વરસાદ પડશે.
નહીં, આ મેલ દે ને પછી આઈ જતી હોય તો એને એકલું કરી લે ને.
શું દે? અમે ડ્રોનનું બે કર કર લે.
ખાવું તારે કશું?
ના તા ભાઈ, શું કા ખાવું?
ઘેર જમવાનું તૈયાર જ છે. એટલે તારી ઈચ્છા હોય તો વાત.
ના,
ઓય,
શું હે?
મસાલો ખાઈ,
આ ભાઈ અમારા માવા લવર છે. માવા વગર અમને ના ચાલે, ધંધાવાળા માણસ એટલે.
મસાલો મારો જીવ.
હા, આપણે જવાનું ઓમ નહીં. આ મારી કોલેજ હતી તો કોલેજ ઓફ સાયન્સ નડિયાદ.
આપણે પચાસ કિલોમીટર દરરોજ અપડાઉન કરતા હતા, ખબર છે?
મજા આવતી, મજા આવતી હતી હો જૂના દિવસ.
બે કલાક બે કલાક તો
બહુ મજા આવતી હતી. લેક્ચર તો અમે કોઈ દિવસ ભરતા જ નતા,
કેટલા બંક માર્યા.
ખાલી લેબ જ ભરવા આવતા હતા. તો જે દિવસે બપોરની લેબ હોય એ દિવસે ખાલી દિવસ બપોરે બાર વાગે નીકળવાનું ઘેર.
એટલે અમે અમારે લાગે ને અમે સાયન્સ સ્ટુડન્ટ હોય. આગળ આવ્યો.
તો ગાઈસ, અમે તો ભાઈબંધની સાસરીમાં આવી ગયા છે. શું થયું ભાવ? જમી લઈએ થોડું. અમે તો સ્ટેજ પાછળ, આ જો પાછળ ઉભા રે અને ડ્રોન ઉડાડીએ.
આના વિડીયો ઉતારીએ. આ હેલિકોપ્ટર વાળો કેમેરો કેવો ચાર પંખા વાળો જો, હા ને, મને વિડીયો ઉતારીએ.
એક તો ઉતારી દીધી, થોડી ઉતારે પછી ઘેર જઈને સુઈ જઈએ.
હા.
ગાઈસ, ડ્રોન નો વિડીયો ઉતારી કાઢ્યો. હવે જઈએ સૌરાંગ ઘેર સાસરીમાં. ડ્રોન મૂકીને અમે પાછા આવીએ. ગરબા થોડા જોવા પડશે ને.
હા.
ઓમ રે.
ગાઈસ, અમે તો ટ્રોનનો વાળો વડો પતાવીને મસ્ત આવી ગયા ઘેર. મસ્ત પથારી પોથરી દીધી હ ઉપર ધાબા ઉપરના રૂમમાં. હું જઈએ મસ્ત. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય, ગુડ નાઇટ, જય માતાજી.